વોટ્સએપ કરો.
હળવો કરી, હળવો કરી, હળવો કરો, હળવો કરો, હળવો કરો.
સોલ્યુશન પણ.
પેલા ડીઆર હળવો કરો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આપણો લાઈવ વિડીયો ચાલુ થઈ ગયો છે, તો ફટાફટ તમારા બધા જ મિત્રો સુધી આપણી આ લાઈવ વિડીયોની લિંકને ફટાફટ શેર કરી દો. ત્યાં સુધી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ આપણે મૂકી દઈએ અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ફટાફટ જોઈન થઈ જજો. ફટાફટ તમારા બીજા મિત્રો સુધી અચૂકથી શેર કરી દેજો, જેથી કરીને તે પણ જોઈન થઈ શકે અને સાચું સોલ્યુશન મેળવી શકે. ધોરણ 12 સંસ્કૃતનું આપણે સોલ્યુશન જોવાના છીએ આજે આ વિડીયોની અંદર. ફટાફટ જોઈન થઈ જજો. અવાજ ક્લિયર આવે છે? ફટાફટ ફટાફટ શેર કરી દેજો. આપણે પણ આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકી દઈએ, જેથી કરીને બધા જ મિત્રો જોડાઈ શકે. તમે પણ ના જોડાણા હોય વોટ્સઅપ ગ્રુપમાં તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપની લિંક આપેલી છે, અચૂકથી જોઈન થઈ જજો, જ્યાં તમને તમામે તમામ પરીક્ષાની બધી માહિતી, બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, આપણે કરીએ વિડીયોની શરૂઆત. તો મિત્રો જોઈએ આપણે, તો જોઈ શકો છો બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્ર છે, ધોરણ 12 સંસ્કૃત સામાન્ય પ્રવાહનું આર્ટ્સ વિભાગનું. પરંતુ જે બનાસકાંઠા જિલ્લા સિવાય બહારના મિત્રો છે એમને પણ આ વિડીયો જોવાનો છે, કારણ કે એમના જિલ્લાની અંદર જો ધોરણ 12 સંસ્કૃતનું પ્રશ્નપત્ર લેવાનું બાકી હોય તેમના માટે પણ અતિ મોસ્ટ આઈએમપી નીવડી શકે છે, માટે તેમને પણ આ વિડીયો અચૂકથી છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. જોઈ શકો છો તમે. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણો ફર્સ્ટ શ્લોક છે જોઈએ કે મોઘમન વિદંતે અપ્રેચતા સત્ય પ્રિવિમ વદ ઇતિ તતસ્ય. અને જે આપણે મોસ્ટ આઈએમપી સવારે વિડીયો રાખ્યો હતો એમાંથી પણ ખાસા એવા પ્રશ્ન પૂછાણા છે. તો તમારે પણ દરેક વિષયના પ્રશ્નપત્ર હોય અને આગલા દિવસે તમને મોસ્ટ આઈએમપી વિડીયો મળી જશે, તે જોવા માટે ચેનલ ઉપર નવા આવ્યા હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો પહેલો જે શ્લોક છે એ આપણો ક્યાંથી પૂછાણો છે? એ આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 1 માંથી. એનો આપણે ડિટેલમાં સોલ્યુશન પણ જોઈશું આગળ. બીજો શ્લોક છે, બીજો શ્લોક પૂછાણો છે ચેપ્ટર નંબર 3 માંથી. ત્રીજો શ્લોક છે એ પૂછાણો છે 4 માંથી. તો આપણે એનું સોલ્યુશન જોઈએ.
જોઈ શકો છો, પહેલા શ્લોકનું સોલ્યુશન તમને આપેલું છે કે પ્રકૃત જ્ઞાન વગરનો દાન કરવાનો જેના મનમાં વિચાર નથી આવતો તેવા અન્નને નિર્થક પ્રાપ્ત કરે છે. સાચું કહું છું તે પોતાનો જ્વદા હત્યા છે. જે અર્થમાં દેવતાને કે મિત્રને પૂછતો નથી તે એકલો ખરાબ મનનો પાપને આચરે છે. અને આ શ્લોક આપણે સવારે પ્રશ્નપત્ર જોયો હતો, એમાં ફર્સ્ટ શ્લોક મિત્રો આ જ હતો. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. નેક્સ્ટ આપણે આગળ વધીશું. નેક્સ્ટ બીજા શ્લોકનો અનુવાદ પણ તમને આપેલો છે સરસ રીતે કે અન્ય પ્રાણીઓ વડે આક્રમણ કરવામાં આવતા તે સર્વ દુઃખોને ભાગ્યાધીન રહેલા જાણીને ધૈર્યશાળી પુરુષે પોતાના માર્ગ પરથી ચલિત ન થવો. પૃથ્વી પાસેથી આ ક્ષમા ગુણોની બોધ હું શીખ્યો છું. જે આપણો રાઈટ આન્સર થશે. નેક્સ્ટ ત્રીજો જોઈએ, ત્રીજાનો અનુવાદ જોઈ શકો છો. તે મૂર્ખ બુદ્ધિવાળા અવિવેકી લોકો પરાજય પામે છે કે જે ષટ પ્રત્યે ષટ થતા નથી. પછી જે દુષ્ટો તે પ્રકારના કવચ વગરના શરીરવાળા મનુષ્યોમાં હૃદયમાં પેસી જઈને તીક્ષ્ણ બાણોથી જેમ તેમનો નાશ કરે છે. જોઈ શકો છો, ફટાફટ જોઈ શકો છો, તમને જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે આપણું નીચે આપેલા સંસ્કૃતનો ઉત્તરમાં સંસ્કૃત પ્રશ્નના ઉત્તર આપણે સંસ્કૃતમાં જ આપવાના છે. તો પહેલો છે આતુરસ્ય ક મિત્રમ. આતુરસ્ય ક મિત્રમ, તેની અંદર સાચો જવાબ આપણે શું થશે? આતુરસ્ય ક મિત્રમ, તેની અંદર આવશે ભીષકમ. ભીષક, ભીષક આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ છે ક ત્રયઃ નામ ધારકાઃ સંતિ, તેનો રાઈટ આન્સર શું થશે? તો એની અંદર આવશે યહ. યહ કાષ્ઠમય, યહ કાષ્ઠમય હસ્તિ ચર્મમય મૃગા અંધયાન પ્રિય ચ સંતિ એવ. આટલો મોટો આપણો રાઈટ આન્સર રહેશે. પછી જે વિવરણાત્મક નોંધ તમને પૂછાણી છે, તો જે મિત્રો પહેલી વિવરણાત્મક નોંધ છે એ ક્યાંથી પૂછાણી છે? એ પૂછાણી છે આપણા ચેપ્ટર નંબર 1 માંથી. તો ત્યાંથી તમે આમનો જવાબ મેળવી શકો છો. અને બીજી જે વિવરણાત્મક નોંધ છે એ મિત્રો ક્યાંથી પૂછાણી છે? એ પૂછાણી છે ચેપ્ટર નંબર 2 માંથી. પછી તમને શ્લોક પૂર્તિ આપેલી છે, શ્લોક પૂર્તિ 2 છે, એમાંથી આપણે કઈ લખવાની છે? કોઈ પણ એક સાચી લખવાની છે. છઠ્ઠો જે છે, તો છઠ્ઠાની અંદર જોઈ શકો છો યથાનન મધુસુયક્ત મધુ વાંકલેન સંયુક્તમ, જે આપણી શ્લોક પૂર્તિ છે. નેક્સ્ટ બીજો જે છે અને અથવામાં સર્વ પરવશ, તેમાં સાચી શ્લોક પૂર્તિ જોઈ શકો છો. સર્વ વર્ષ દુઃખ સર્વ મહાત્મ સુખમ, જે આપણી સાચી શ્લોક પૂર્તિ છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ આપણે આવે છે એમસીક્યુઝ. તો એમસીક્યુ ના આપણે જવાબો જોઈએ. વિકલ્પો, 5 વિકલ્પો તમને પૂછાણા છે અને આપણે સાચા જવાબો જોઈએ. તો છે કે તનુ નામ ખાલી જગ્યા દેહી. સાતમો જે છે સાતમાની અંદર આવશે ઓપ્શન નંબર બી, અંદર આવશે અરિષ્ટમ. આઠમો છે અક્ષય ધન કસ્માત લભતે, અક્ષય ધન કસ્માત લભતે. તો આઠમો છે, આઠમાની અંદર આવશે ઓપ્શન નંબર એ આચારાત. નવમો જોઈએ કે મીનાહ કે મૃત્યુ ઋષિતતિ. નવમો જે છે નવમો, તો નવમાની અંદર આવશે ઓપ્શન નંબર સી બળીશે. નવમાની અંદર સી ઓપ્શન જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. દસમો જોઈએ કે લક્ષ્મીપતે લક્ષ્મ કિમ. દસમો જે છે દસમાની અંદર આપણો ઓપ્શન નંબર સી કાર્માકુહ, જે આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ વધીએ, એક અગિયારમો કે કી સ્વિત બહુતર તૃણાત. અગિયારમો છે, અગિયારમી અંદર આવશે ઓપ્શન નંબર એ ચિંતા, જે આપણો રાઈટ આન્સર છે. જોઈ શકો છો આપણા રાઈટ આન્સર છે. ફટાફટ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો આનો. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ. આગળ આવે છે આપણો વિભાગ નંબર બી. વિભાગ નંબર બી જોઈ લઈએ. તો વિભાગ નંબર બી ની અંદર ગદખંડોનું ભાષાંતર કરો કોઈ પણ બે. તો પહેલું આપણને ક્યાંથી પૂછાણો છે ગદખંડ? તો પહેલો ગદખંડ પૂછાણો છે આપણને ચેપ્ટર નંબર 12 માંથી. અને બીજો જે ગદખંડ છે, સોરી પહેલો જે પૂછાણો છે એ મિત્રો ચેપ્ટર નંબર 11 માંથી પૂછાણો છે અને બીજો જે પૂછાણો છે એ ચેપ્ટર નંબર 12 માંથી પૂછાણો છે. 11 અને 12 માંથી જોઈ શકો છો તમે એના સાચા જવાબો. તેનો સાચો જવાબ તમને આપેલા છે. વિભાગ નંબર બી નો અનુવાદ છે 12મા પાઠનું જે પૂછાણું છે, સોરી જે 12મો પ્રશ્ન છે એનું, કે પ્રજાપતિના ત્રણ પુત્રો દેવો, મનુષ્યો અને અસુરો હતા. તેઓમાં દેવોએ પહેલા પ્રજાપતિને પ્રાર્થના કરી કે જે અમારા માટે કલ્યાણકારક હોય તે વર્ણોને ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિએ આ પ્રમાણે કહ્યું, અર્થાત દમન, ઇન્દ્રિય નિગ્રહ કરો. એમ આનો ઉદ્દેશ આ પ્રમાણે છે કે દેવો સંયમ રાખો એવો પ્રજાપતિનો ઉપદેશ છે. કહેજો કે દેવો માટે ભોગ વિલાસમાં સાધનોનો સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એમ. નેક્સ્ટ પણ આપણો છે, જોઈ શકો છો. નેક્સ્ટ જોઈ શકો છો તમને અનુવાદ આપેલું છે વિગતે. પછી જે બીજો પેરેગ્રાફ હતો એનું પણ તમને અનુવાદ આપેલું છે.
જોઈ શકો છો તમને અનુવાદ સંપૂર્ણ આપેલું છે. નેક્સ્ટ આગળ વધીએ આપણે. આગળ જે છે મિત્રો 14મો છે. 14મો આપણો નાટ્યાંશ છે, જે યજમાન અને પુરોહિત વચ્ચેનો છે, એક નાટ્યાંશ છે, એનો આપણે અનુવાદ જોઈએ. જોઈ શકો છો એનું પણ તમને સંપૂર્ણ અનુવાદ એકદમ પૂરેપૂરું તમને આપેલું છે. જે તમારે વિડીયો સ્ટોપ કરીને વાંચવું હોય તો વાંચી શકો છો, અથવા સ્ક્રીનશોટ લેવો હોય તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. સંપૂર્ણ અનુવાદ તમને આપેલું છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ પ્રશ્ન તરફ. આગળ છે નીચે આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં આપણે જવાબ લખવાના છે. તો છે કે રામસ્ય મહતા રક્ષસા કેન કારણે વેર જાતમ. 15મો છે, 15માંનો જવાબ શું આવશે? તેની અંદર આવશે મુનિજનસ્ય અર્થે, મુનિજનસ્ય અર્થે, જે આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ 15મો છે કે મૂર્ખાણા કાલહ કેન પ્રકારેણ ગચ્છતિ. 15મો, તો 15માની અંદર આપણે શું રહેશે કે વ્યસનેન નિદ્રાય કલવે વા, જે આપણો રાઈટ આન્સર રહેશે. આગળ છે વિવરણાત્મક નોંધ રખો, એની અંદર છે મહારાજા છે શાપ, મહારાજા શાપ. તો આ મિત્રો છે આપણો ચેપ્ટર નંબર 13 માંથી પૂછાણો છે. નેક્સ્ટ એના અથવામાં જે છે વેદ વિદ્યા, એ મિત્રો આપણો ક્યાંથી પૂછાણો છે? વેદ વિદ્યા. તો વેદ વિદ્યા જે છે, વેદ વિદ્યા આપણો પૂછાણો છે ચેપ્ટર નંબર 15 માંથી. નેક્સ્ટ હવે ખાલી જગ્યા જોઈએ 17મો કે વાલીના ખાલી જગ્યા રાજ્યદ ભ્રશિત. નેક્સ્ટ તેની અંદર મિત્રો શું આવશે? સગ્રીવ. સગ્રીવ જે છે આપણો રાઈટ આન્સર રહેશે. 18મો દયાનંદ ખાલી જગ્યા તટમ અવર્જત. દયાનંદ ખાલી જગ્યા તટમ અવર્જત આવશે નર્મદા નદી. 19મો ખાલી જગ્યા વેદિકસ્ય વિવાહ વિદે આત્મા. 19મો જે છે 19મો એની અંદર સાચો જવાબ શું રહેશે આપણો? જે તમારે શું કરવાનું છે, કોમેન્ટ બોક્સની અંદર એનો સાચો જવાબ તમને આપવાનો છે. જેનો સાચો જવાબ હશે એની કોમેન્ટ પિન કરવામાં આવશે. નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ આગળ જોઈએ તો નેક્સ્ટ આપણા છે 5 વિકલ્પો છે. વિકલ્પો આપણે જોઈ લઈએ. એની અંદર છે કે દામત્ય ઇતસ્ય કહ અર્થ. 20મો, તો 20માની અંદર આવશે ઓપ્શન નંબર બી કે દમનઃ કુરુત. 21મો જોઈએ કે મહાપડે નિમગ્રહ ક પલાયિતુમ અક્ષમ. 21મો છે આપણો 21મો, તો 21માની અંદર પણ આવશે આપણો ઓપ્શન નંબર બી પથિકઃ જે છે એ આપણો રાઈટ આન્સર થઈ જશે. 22મો કે રાવણમ કિમ ઉપાર્ષિત સીતા હત્યા. 22મો જે છે 22માની અંદર પણ ઓપ્શન નંબર બી જે છે માયામ એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ 23મો જોઈએ કે વિવાહ સંસ્કાર વર્ષે વધુવરો કહ પરિત પરિકાત્મક, તો જે છે એની અંદર આવશે ઓપ્શન નંબર સી કે યજ્ઞાગ્નિ નમ. 24મો જોઈએ આપણે 24મો કે મહર્ષિ દયાનંદસ્ય પૂર્વાન કિમ આસીત. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન સવારે પણ હતો, આપણે મોસ્ટ એવી મોડલ પેપરમાં હતો, તેની અંદર આવશે મૂલશંકર.
ઓપ્શન નંબર બી આપણો રાઈટ આન્સર રહેશે. તો તમે ભૂલથી તુક્કા માર્યા હોત, બી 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 કર્યા હોત તો તમને 5 માંથી 4 માર્ક્સ તો મળી જત. જોઈ શકો છો, ફટાફટ સાચા જવાબનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. નેક્સ્ટ આપણે આગળ વધીએ વિભાગ તરફ. આગળ આવે છે આપણો વિભાગ નંબર સી. એનો છે નીચેના ગદખંડ વાંચી સંસ્કૃત પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખવાના છે આપણે. તો અહીંયા જોઈએ, અહીંયા આપણે તેના સાચા જવાબ જોઈએ કે મહાન તત્વ પ્રમખરો વક્તા ચ કહ. તેની અંદર સાચો જવાબ શું થશે પહેલાની અંદર? તો જોઈ શકો છો, પહેલો જે અહીંયા મહર્ષિ છે ત્યાંથી માંડીને છેક સ્વામી દયાનંદ, જે આપણો ફર્સ્ટ પહેલા પ્રશ્નનો આન્સર થઈ જશે. બીજો પ્રશ્ન છે, બીજા પ્રશ્નનો આન્સર મિત્રો આપણો ક્યાં થશે? તો બીજા પ્રશ્નનો આન્સર જે છે એ મિત્રો થશે આપણો દીપવલ્ય પ્રજા, જે આપણો બીજા પ્રશ્નનો આન્સર છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, તો ત્રીજા પ્રશ્નનો આપણો થઈ જશે કે સ્વજન જીમ રાષ્ટ્રસ્ય સમુદ્રાય સમર્પતમ, જે મિત્રો આપણો છે ત્રીજા પ્રશ્નનો આન્સર. નેક્સ્ટ હવે જોઈએ આપણે ચોથા પ્રશ્નનો આન્સર. ચોથો પ્રશ્ન અંદર મિત્રો આવશે, જોઈ શકો છો કે રાજસ્થાન પ્રદેશે અજમેર નગરે દીપાવલ્યસ્ય તિથે નિર્વાણ પ્રાપ્ત હતી, જે આપણો ચોથો આન્સર થઈ જશે. નેક્સ્ટ હવે જોઈએ સમીક્ષાત્મક નોંધ લખો. તો પહેલી જે છે 26મો કે પ્રકૃતિના તત્વોમાંથી દત્તાત્રેયને પ્રાપ્ત થયેલો બોધ. તો આ મિત્રો ક્યાંથી પૂછાણો છે? આ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 2 માંથી. 27મો જોઈએ કે લોભ વૃત્તિનું પરિણામ. તો લોભ વૃત્તિનું પરિણામ જે છે એ મિત્રો ચેપ્ટર નંબર 12 માંથી લેવામાં આવેલ છે. 28મો ભરતે કૈકેયીને આપેલો ઉપાલંબ. તો એ મિત્રો ક્યાંથી પૂછાણો છે? એ પૂછાણો છે આપણો ચેપ્ટર નંબર 13 માંથી. કે નીચેના વાક્યનો સસંદર્ભ સમજાવો. તો સસંદર્ભ જોઈએ, આપણા સસંદર્ભ કયા ચેપ્ટરમાંથી પૂછાણા છે? તો છે ત્રીજો, પહેલો અને 13મો. પહેલો જે 29મો છે એ મિત્રો ત્રીજા ચેપ્ટરમાંથી લેવામાં આવેલો છે, 30મો છે એ પહેલા ચેપ્ટરમાંથી અને 31મો છે એ મિત્રો 13મા ચેપ્ટરમાંથી આપણા પ્રશ્નનો જવાબ, સોરી જે સસંદર્ભ છે એ લેવામાં આવેલો છે. તમે તે ચેપ્ટરમાં જઈને આના જવાબો મેળવી શકો છો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે નીચેના વાક્ય કોણ બોલે છે તે શોધીને આપણે લખવાના છે. નીચેના વાક્ય કોણ બોલે છે એ શોધીને આપણે લખવાના છે. જોઈએ આપણે તો મિત્રો જે આપણું પહેલું વાક્ય છે કે યા માં રાજમી ગચ્છતિ. 32મો છે તેની અંદર આવશે ભરત. આ વાક્ય કોણ બોલે છે? ભરત બોલતો હોય છે. બી છે ગૃહસ્થ શ્રમ કી લક્ષ્યમ, તો આ વાક્ય કોણ બોલે છે? આ બોલે છે યજમાન બોલતા હોય છે. સી છે તો સી ની અંદર જે છે આ વાક્ય છે એ મિત્રો પુરોહિત બોલે છે. પુરોહિત આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ વધીએ તો આગળ મિત્રો છે તીર્થ યોગ્યમ અપી ઉપકાતમ ગચ્છાંતિ, તો આ વાક્ય કોણ બોલે છે? આ બોલે છે સુમત્રમ. સુમત્ર જે છે આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ વિભાગ નંબર ડી જોઈએ, એની અંદર છે નીચેના ફકરા વાંચી આપેલા પ્રશ્નના જવાબ તમારે આપવાના છે. તેની અંદર જોઈ શકો છો પહેલો પ્રશ્ન જે છે, પહેલા પ્રશ્નનો જવાબ આપણે તમને આપી દઈએ. એની અંદર થશે તાનસેન. અદ્વિતીય ગાયક અસ્તિ, કયો ગાયક હતો અકબરના દરબારમાં? તો આવશે તાનસેન. નેક્સ્ટ જોઈએ બીજો છે કે તાનસેન અચિત કી અભવત, તો એની અંદર આવશે અકબર આસ્તેન અદ્વિતીય ગાયક અસ્તિ, એની અંદર મિત્રો આવશે. પછી જોઈ શકો છો ત્રીજાની અંદર મિત્રો આવશે દીપ રાગ લઈને, જે આપણો ત્રીજાનો જવાબ થઈ જશે. ચોથો જોઈએ, ચોથાની અંદર આવશે મેઘ વિના સંગીત તેજ્ઞ ગીતમાય મલ્હાર રાગયમ શ્રોત્વ્યમ, જે આપણો થઈ જશે ચોથાનો જવાબ. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ વિડીયોમાં. નેક્સ્ટ છે નીચેના પ્રશ્નના ઉત્તર આપણે ગુજરાતીની અંદર આપવાના છે. ગુજરાતીની અંદર એકદમ સિમ્પલ. તો અહીંયા મિત્રો આપણે ચેપ્ટર નંબર લખી દઈએ તમને ફટાફટ. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 4 નો કે સઠ લોકો ભોળા લોકોને કેવી રીતે હણી નાખે છે, તો આ છે ચેપ્ટર નંબર 4 નો. પછી ભૂમિથી ભારે અને આકાશથી ઊંચું કોણ છે? તો માતા ભૂમિથી ભારે છે અને પિતા આકાશથી ઊંચે છે, એનો સાચો જવાબ રહેશે. 36મો રામ અને સુગ્રીવ કઈ બાબતને સમદુખિયા છે? તો જોઈ શકો છો આ મિત્રો છે ચેપ્ટર નંબર 13 નો પ્રશ્ન આપણો, ત્યાંથી તમે જવાબ મેળવી શકો છો. 37મો કે પુરુષાર્થો કેટલા છે અને કયા કયા છે? તો આ મિત્રો કયો છે? તો આ છે આપણો ચેપ્ટર નંબર 14 નો, અને પુરુષાર્થો મિત્રો 4 છે. કયા કયા? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. શ્લોકના અર્થ વિસ્તાર કરવાના છે. જોઈ શકો તમને શ્લોક આપેલા છે, એના અર્થ વિસ્તાર કરવાના છે. બંને મિત્રો ક્યાંથી પૂછાના છે? જે આપણા કાવ્ય નંબર 8 છે એમાંથી બંને શ્લોકો લેવામાં આવેલા છે. નેક્સ્ટ હવે જોઈએ ખાલી જગ્યા પૂરવાની છે આપણે. તો જે 39મો છે એની અંદર પહેલી ખાલી જગ્યા આવશે પંચધા. નેક્સ્ટ 40મી ખાલી જગ્યા છે, 40મી એની અંદર આવશે સાર્થમ. નેક્સ્ટ આગળ વધીએ 41મી ખાલી જગ્યાની અંદર શું આવશે? તો 41મી ખાલી જગ્યાની અંદર આવશે આપણો હસ્ત પ્રતિષ્ઠમ. હસ્ત પ્રતિષ્ઠમ છે જે આપણો 41મી ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે.
નેક્સ્ટ આગળ વધીએ વિડીયોમાં. આગળ છે શ્લોકાંશોને આપણે જોડવાના છે. તો 42મો છે, એની અંદર મિત્રો આવશે લાસ્ટમાં જે છે શ્લોકાંશ, 42માં ની અંદર જે લાસ્ટમાં શ્લોકાંશ છે મિત્રો એ આવશે. નેક્સ્ટ 43મો જોડીએ આપણે, 43મો, તો 43માં ની અંદર છેલ્લાથી બીજો આવશે. પછી 44મો જોડીએ આપણે, 44મો, તો 44મો મિત્રો આવી જશે પહેલો, અને લાસ્ટમાં જે બાકી રહ્યો એ આવી જશે. જોઈ શકો છો આવી રીતે તમારા જોડકા જોડાશે. પછી જે સેક્શન નંબર ઈ જોઈ લઈએ આપણે કે નીચેના કોઈ પણ બે પરિચયાત્મક નોંધ આપણે લખવાની છે. કોઈ પણ બે પરિચયાત્મક નોંધ લખવાની છે. જોઈ શકો છો સેક્શન નંબર ઈ ના છે. ન્યાય તમારે સમજાવવાના છે, એકદમ સરળ. વ્યાપાર, અવ્યાપાર, વેપાર ન્યાય ને ઇક્ષુરસ ન્યાય. પછી તમને વિકલ્પો આપેલા છે, 10 વિકલ્પો, એના આપણે વિગતવાર જવાબો જોઈએ. તો 50માં છે કે મનુષ્ય પોતાનો શ્રેષ્ઠ સ્વભાવને જાળવી રાખવા માટે સતત પ્રયત્નો કરતા રહેવાનો, આ બાબત કયો ન્યાય સ્પષ્ટ કરે છે? આ મિત્રો કયો ન્યાય સ્પષ્ટ કરે છે જોવાનું છે. તો એની અંદર આવશે અગ્નિ શિવ ન્યાય, જે આપણો રાઈટ આન્સર રહેશે. તો નેક્સ્ટ આપણે જોઈએ, 51મો પ્રશ્ન છે. 51મો, તો 51માં ની અંદર છે કે પાત્રતા વિનાને વસ્તુ આપવામાં આવે તો તેને માટે નિરર્થક છે, આ વાક્ય કયા ન્યાયના આધારિત છે? તો અંદર આવશે option number C. Option number C જે છે આપણો રાઈટ આન્સર થઈ જશે. 52મો છે શિખરની છંદના લક્ષણમાં પ્રયોજાયેલો રુદ્ર શબ્દ કયા અંકોનો નિર્દેશ કરે છે? શિખરની છંદમાં ઉપયોગ થયેલો રુદ્ર શબ્દ, તો એની અંદર મિત્રો આવશે 11. પછી છે 53મો, વંશજ છંદનું બંધારણ જણાવો. વંશજ છંદનું બંધારણ, એની અંદર આવશે જત જર, ઓપ્શન નંબર બી. 54મો છે કે જ્યાં એક જ વાક્યમાં અનેક અર્થોનો બોધ થતો હોય ત્યાં કયો અલંકાર બને છે? 54મો, તો 54માં ની અંદર આવશે ઓપ્શન નંબર એ, ત્યાં બનતો હોય છે આપણો શ્લેષ અલંકાર. 55મો જોઈએ આપણે, 55માં ની અંદર જવાબ આવશે આપણો વ્યાસસ્તુતિ અલંકાર. 55માં ની અંદર આવશે ઓપ્શન નંબર ડી, જે છે આપણો વ્યાસસ્તુતિ અલંકાર, વ્યાસસ્તુતિ અલંકાર આવશે. નેક્સ્ટ 56મો, કયા ગૃહસૂત્રનું કાંડ કંડિકાઓમાં વિભાજન થયેલું છે? 56મો, તો 56માં ની અંદર આવશે ઓપ્શન નંબર એ પારસ્કર. 57મો જોઈએ કે કાલિદાસ રચિત મહાકાવ્ય કયું છે? કાલિદાસ રચિત મહાકાવ્ય તો કુમાર સંભવમ. કયું આવશે? કુમાર સંભવમ. 58મો છે નીચેનામાંથી કયું આયુર્વેદનું અંગ નથી? આયુર્વેદનું અંગ કયું નથી? તો એની અંદર મિત્રો આવશે કલ્પશાસ્ત્ર. કલ્પશાસ્ત્ર જે છે એ આપણું આયુર્વેદનું અંગ નથી. 59મો, કયા વેદમાં શરીર વિજ્ઞાનને લગતા સિદ્ધાંતોનું વર્ણન છે? અંદર આવશે અથર્વ વેદમાં લાસ્ટ.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય સંસ્કૃત વિષયનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવે છે એ લાઈવ ચેટની અંદર લખીને જણાવજો અને નેક્સ્ટ હવે તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ પણ જણાવજો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આપણા આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.